ચાર પ્રકારનું બળ કહ્યું: શરીર બળ, બુદ્ધિ બળ, મનોબળ ને આત્મબળ. તો શરીર બળથી તમે આ વાઘ ને સિંહ ને હાથી મુકાબલો ના કરી શકો, પણ બુદ્ધિબળથી હાથી, વાઘ, સિંહ ને બધાને પકડીને સર્કસમાં ઉપયોગ કરીને લાખો રૂપિયા કમાય છે. જો બુદ્ધિબળ વધી ગઈ કે નહીં? શરીર બળ, બાકી શરીર બળથી આ ડેમ, આ તાપી નદી ત્રણ વખત સુરતને ડૂબાડી છે, ખબર છે? હવે ડેમ બાંધવામાં ઉકઈ ડેમ, તો બધું લાખો એકરમાં પાણી ફરે છે અને પાક ઉત્પન્ન થાય. જે પાણી મારતું હતું એ જ પાણી તારવા લાગ્યું. તમે આમ હાથથી પાણી રોકવા જાઓ, પૂર આવે, ક્યાંય તમને ફેંકી દે, મોટા મોટા ઝાડ ને મકાન ઉખડી જાય ને તમે શું હિસાબમાં. પણ બુદ્ધિથી ડેમ બાંધ્યું, પતી ગયું, ન થઈ ગઈ. તો જો શરીર બળ કરતાં બુદ્ધિબળ વધે, પણ બુદ્ધિબળ કરતાં મનોબળ વધે. બુદ્ધિબળ ને મનોબળ એક નથી, યાદ રાખજો. હા, કેટલાય બહુ બુદ્ધિવાળા ના હોય પણ તો મનોબળ જોરદાર હોય. અને કેટલાય બુદ્ધિવાળા, અર્નેસ્ટ હેમિંગવે લો, અહીંયા નોબેલ પ્રાઇઝ વિજેતા, નોબેલ પ્રાઇઝ વિજેતા અર્નેસ્ટ હેમિંગવે અમેરિકન, આપઘાત કર્યો એને. કેમ ભાઈ? બુદ્ધિ નથી? નોબેલ પ્રાઇઝ એમને મળે છે? કેટલી બુદ્ધિ તારે તો મળ્યું, પણ વિલ પાવરનો તો હા એ વસ્તુ આખી જુદી છે. આ એલ્વિસ પ્રેસ્લીની વાત ના કે બુદ્ધિ ઓછી હશે? આટલા એના ગાયનનું ગાયન જે લોકોને બધાને વશ કરે, કેટલી બુદ્ધિ હશે? વિલ પાવરનો તો રોજના બે હજાર માણસ આપઘાત કરે છે, ડેઇલી ટુ થાઉઝન્ડ પીપલ. આપણે વાત કરીને કોઈ કરી નાખ્યું હશે. વાય? કારણ શું? મનોબળ નહીં, બુદ્ધિબળ છે. અને આપઘાત કરનાર બુદ્ધિજીવી જ હોય છે. મજૂર વર્ગને તો સમય જ નથી આપઘાત કરવાનો. સમય ક્યાંથી કાઢો આપઘાત કરવા માટે? મતલબ બુદ્ધિજીવી ટાયલા વેળા કરે રહે, છું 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 કરે. તો જો કહેવાનું શું કે જો મન ઉપર જવાનું છે, આપણે સુધારો જે કરવાનું છે ને માઇન્ડ ઉપર. જો ત્યાં મીરાબાઈ, અમે એક જગ્યા ગયા હતા તો બધી પેલી રેકોર્ડ હતી, આપણે ડિસ્ક પહેલાં આવતી ને પેલી, His master voice ને ઓલા કૂતરો ભૂંગરા સંગ બેઠો એમ બધું આવતું ને પહેલાં, હા, ગ્રામાફોન. એને તો મેં કહ્યું આ તમે વેપાર કરો? ના ના વેપાર નહીં. તમે કહો આટલી બધી કેટલી છે? પચીસ હજાર ડિસ્ક હતી રેકોર્ડ. મેં કહ્યું આટલી બધી? કે હા, કે પહેલું પિક્ચર બહાર પડ્યું ગાયન, બધા બધા પિક્ચર ગાયન છે બધા. મેં કહ્યું શું કરો, વગાડો છો? કે અહીંયા વગાડું છું. મેં અહીંયા અત્યારે વગાડી તમને કોઈ જૂનવાડી કે ડોગલ કે વગાડે તો પડી રહેશે. હવે પચીસ હજાર રેકોર્ડની અંદર મીરાબાઈનો રેકોર્ડ હોય, આઉટડેટ થાય કહો? હા, એ આઉટડેટ ના થાય, ગમે એટલું હોય ને તમે. મીરાબાઈ છે, નરસિંહ મહેતા, સુરદાસ, તુલસીદાસ, કબીર, આ બધાને આઉટડેટ ના થાય. નક્કર તત્વ છે, ગોલ્ડ. હા, ગમેલા વર્ષો થાય ને, ચારસો વર્ષો થઈ ગયા મીરાબાઈ, તો આઉટડેટ ક્યાં થયું? લાખો વર્ષ તો આઉટડેટ નહીં થાય. નક્કર પ્યોર તત્વ છે, આત્મતત્વની વાત છે, પરમાત્મા તત્વની વાત છે. અને આપણે અહીંયા તો પાંચ પાંચ મિનિટે બદલાય તમારું. અહીં સિનેમાના ગાયનની કેટલી આવડત કહો? સિનેમાના ગાયન મહિનો બે મહિનો પછી ભંગાર. ને મીરાબાઈના કીર્તનો જો તમે આવરદા, કોઈ દિવસ આઉટડેટ થવાનો જ નથી. તો જે આ રસ્તો પકડો, આ મનને મજબૂત કરો, મનને કરો, બીજું બધું કરો ના નથી કહેતા આપણે. નોકર નોકરી, ધંધો, ભણવા બધું કરો, પણ જો મન સામે દ્રષ્ટિ નહીં હોય અને મન માટે કંઈ નહીં કરો તો સુખી નહીં થવા. જો બોડી માટે એડવાન્સમાં કરીએ છીએ બધા, એક્સરસાઇઝ કરે, આ કરે, તે કરે, આ તમે બેંક બેલેન્સ શું કરો છો બધું શાના માટે? બોડી માટે. તો માઇન્ડ માટે એડવાન્સમાં કંઈ કરો છો? ના. ક્યારે કરે માઇન્ડ માટે? ગાંડો થાય ત્યારે. ત્યાંથી કોઈ પૂછતું નથી માઇન્ડને. ગાંડો થાય ને પછી માંથી માથાકૂટ ઊભી સરે. તો પહેલાંથી કરો તો આ સત્સંગ કરશો ને એ માઇન્ડ માટે છે. હા, તમને આમ રોકડા પૈસા નહીં દેખાય, આમ નહીં દેખાય સત્સંગ કરવાથી, પણ એની ઇફેક્ટ એટલી જોરદાર હશે ને તો બધું તંત્ર સુધારી દેશે. બધું મન વ્યવસ્થિત હશે તો બધે તમે પહોંચી વળશો. આજે જો પ્રમુખ સ્વામી છે, અહીંયા એમનું મન એટલું સ્ટીલ જેવું છે ને, સ્થિર ધીર, આટલી બધી જવાબદારી છે. સાતસો સાધુ, હવે કુટુંબમાં પાંચ જણ હોય તો મુશ્કેલી પાર નહીં, બધાને હરખા રાખવા કેટલી તકલીફ પડે. બધા પાંચે પાંચ ડાયરેક્શનમાં જાય, કોઈ કોઈને પૂછે જ નહીં, ધડાધડી જ ચાલતી હોય. તો સ્વામી બાબાએ સાતસો સાધુને કઈ રીતે, સાતસો સાધુને લાખો હરિભગત, બધા ઉપર કેવો પ્રભાવ પડે, કેવું વ્યક્તિત્વ છે, કેવું કરે. અને હળવા ફૂલ, આટલી જવાબદારી, સ્વામી જરાય ટેન્શન લાગતા જ નથી. ગમે ત્યારે જુઓ તમે એકદમ કામ એન્ડ ક્વાઇટ બેઠા હોય તો જરાય ડિસ્ટર્બ નહીં, the mind steady. એનું કારણ આ છે, ભગવાનમાં દ્રષ્ટિ પહોંચે, ભગવાન લઈને બેઠા છે, ભગવાન સાક્ષાત્કાર છે. તો આપણે પણ આવા સત્સંગ કરીએ, આવા પુરુષનું આજ્ઞા પાળીએ, એમની આજ્ઞાથી બધે હવે રવિવારી સભા ચાલે છે, સત્સંગ મંડળો ચાલે છે, બધું કરીને આવા પુરુષના આશીર્વાદ મળી જાય ને કામ થઈ જાય. જિંદગીની અંદર કરોડો જન્મ થયા પણ આવા પુરુષનો યોગ થયો નથી. દેખાય પણ સમજાય નહીં, આવાજ સમજાય કામ થઈ જાય. તો આપણે આ ભગવાનને આવો યોગ કરી આપે છે, એટલે એનો પૂરેપૂરો ઉપયોગ કરીએ આપણે, મનુષ્ય દેહ સફળ થાય એ જ પ્રાર્થના.
શ્રીજી મહારાજે પરમહંસ પ્રત્યે પ્રશ્ન પૂછ્યો, જે સત્સંગ થયા પછી દુર્લભમાં દુર્લભ તે શું સાધન માન્યું છે? પછી એ પ્રશ્નનો ઉત્તર પરમહંસ વતી ન થયો. ત્યારે શ્રીજી મહારાજે કર્યો, જે એકાંતિકપણું એમાં આવે એ અતિશય દુર્લભ છે. તે એકાંતિકપણું તે શું? તો ધર્મ, જ્ઞાન અને વૈરાગ્ય એ ત્રણેયયુક્ત જે ભગવાનની ભક્તિ કરવી તેને એકાંતિકપણું કહીએ. પછી વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો, જે ધર્મ સંબંધી સાધનમાં એવું કયું સાધન છે જે એક રાખે કરીને સર્વે ધર્મ રહે? અને ભગવાન સંબંધી જે ભજન, સ્મરણ, કીર્તન, વાર્તા એ આદિક સાધન છે, તેમાં એવું એક સાધન કયું છે જે આપતકાળ હોય અને સર્વે જાય અને જો એક રહે તો સર્વે રહે? પછી એનો ઉત્તર પણ પોતે કર્યો, જે ધર્મ સંબંધી સાધનમાં તો એક નિષ્કામપણું હોય તો સર્વે સાધન આવે, અને ભગવાન સંબંધી તો એ સાધન છે જે નિશ્ચય રહે તો સર્વે આવે.